નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે Padhai ka Cwtch ચેનલની અંદર. આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. સાંસ્કૃતિક વારસો એટલે કે માનવ સર્જિત વારસો. માનવ દ્વારા નિર્માણ પામેલ ઇમારતો, સ્થાપત્યો, શિલ્પો, ગુંબજો, સ્તૂપો, મિનારો, મસ્જિદ, મંદિર, ઘણી બધી વસ્તુઓ જે રહી એ માનવી દ્વારા સ્થાપિત કરવામાં આવી છે, એના દ્વારા બનાવવામાં આવેલી છે. તો આ માનવી પોતાના હાથે કંડારેલી જે વસ્તુઓ રહી એ વસ્તુઓનો સમાવેશ સાંસ્કૃતિક વારસાના સ્થળોની અંદર થાય છે. ભારતનો પ્રાકૃતિક વારસો તો કુદરત સમૃદ્ધ બનાવેલો જ છે, પણ સાથે સાથે સાંસ્કૃતિક વારસો પણ એટલો જ સમૃદ્ધ છે. સાંસ્કૃતિક વારસો સીધી રીતે પર્યટન ઉદ્યોગ સાથે જોડાયેલો છે. પર્યટન ઉદ્યોગની અંદર સાંસ્કૃતિક વારસાનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે અત્યારે ગુજરાતની અંદર જોઈએ છીએ કે સોમનાથ મંદિર હોય, ગિરનાર પર્વત હોય, કે પછી વડનગરની અંદર આવેલા મંદિરો હોય, પાટણની અંદર આવેલું કીર્તિ તોરણ હોય, રાણકી વાવ હોય, જુનાગઢમાં જાઓ તો નવઘણનો કૂવો, આ બધા સ્થાપત્યો પ્રવાસીઓ મુલાકાત લેવા માટે આવે છે. અને એટલા માટે જ આપણે પર્યટન ઉદ્યોગના વિકાસ તરફ વધારે ધ્યાન આપીએ છીએ. તો ચલો આપણે આ પ્રકરણમાં સાંસ્કૃતિક વારસાના સ્થળોનો પરિચય મેળવીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે જોવા માટે જઈ રહ્યા છીએ અજંતાની ગુફાઓ. અજંતાની ગુફાઓ ગુફાઓ પહેલેથી જ, એટલે કે પ્રાચીન સમયથી જ લોકોના મનોરંજનનું માધ્યમ હતી. અલગ અલગ પ્રકારના શિલ્પો ગુફાની અંદર કંડારવામાં આવતા, અલગ અલગ પ્રકારના ચિત્રો, બેનમૂન ચિત્રના નમૂનાઓ ગુફાની અંદર કરવામાં આવતા, જેને ગુફા ચિત્રો તરીકે ઓળખવામાં આવે છે. આપણે આમની પહેલાં એક પ્રકરણ ભણી ગયેલા હતા ત્રીજો, ભારત શિલ્પ અને સ્થાપત્ય, તો એની અંદર પણ સમાન રૂપે આપણે આ બધા વિશે ચર્ચા કરેલી હતી. ચલો આવો તો આપણે સૌપ્રથમ જોઈએ અજંતાની ગુફાઓ વિશે.
અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે. તો સ્વાભાવિક છે કે જે ગામ હોય એ ગામના નામ જ અજં આપી દેવામાં આવે ગુફાઓને. જેમ કે ગોંડલથી કાગવડના રસ્તે જતા વચ્ચે ખંભાલીડા ગામ આવે છે, તો ત્યાં આવેલી ગુફાઓ હોય અને આવેલી છે, એ ગુફાઓને ખંભાલીડાની ગુફાઓ કહેવામાં આવે છે. સહ્યાદ્રી પર્વતમાળાના પર્વતમાળાને કોરીને ઘોડાની નાર નાળ આકારે અહીં કુલ ઓગણત્રીસ ગુફાઓ આવેલી છે. આ માહિતી ખાસ નોંધજો. અજંતાની ગુફાઓની અંદર કુલ ગુફાઓ કેટલી? ઓગણત્રીસ. વાસ્તુકળાની દ્રષ્ટિએ અજંતાની ગુફાઓ મહત્વની છે. અહીંની ગુફાઓને બે ભાગમાં વહેંચી શકાય. પહેલી છે ચિત્રકલા આધારિત ગુફાઓ, બીજી છે શિલ્પકલા આધારિત ગુફાઓ. ચિત્રકલા અને શિલ્પકલા બે અલગ અલગ કલા, પરંતુ બંને એકબીજાથી વિપરીત પરંતુ અદ્ભુત, ખૂબ જ સુંદર, માણવાલાયક સ્થાપત્યો અને ચિત્રો. એની અંદર ભીંત ચિત્રો આધારિત ગુફાઓ પૈકી એક, બે, દસ, સોળ અને સત્તર નંબરની ગુફાઓના ભીંત ચિત્રો અજોડ અને ઉચ્ચ કક્ષાના છે. આ ચિત્રોનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર પાડી શકાય. સૌપ્રથમ છે ચૈત્ય અને બીજો છે વિહાર. વિદ્યાર્થી મિત્રો, હવે તમને પ્રશ્ન થાય કે ચૈત્ય અને વિહાર આ બંને શું છે, તો એની જાણકારી અહીંયા આપેલી છે. ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ. જેવી રીતે હિન્દુ સંસ્કૃતિની અંદર મંદિર એટલે પ્રાર્થના અને ઉપાસનાનું સ્થળ, એવી રીતે બૌદ્ધ ધર્મની અંદર ચૈત્યો એટલે પ્રાર્થના અને ઉપાસનાનું સ્થળ. ત્યારબાદ છે વિહારો. વિહાર એટલે બૌદ્ધ મઠ, કે જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે છે. આ એવું સ્થળ છે કે જ્યાં ભિક્ષુઓ વસે છે અને સાથે સાથે અધ્યયન પણ કરે છે, મતલબ ભણતર લે છે ધાર્મિક, તો એને કહેવાય વિહારો. પ્રાર્થના માટેના ખંડો અને પ્રાર્થના માટેના સ્થળ અલગ હોય છે કે જેને ચૈત્યો તરીકે ઓળખવામાં આવે, જ્યારે વિહારો અધ્યયન માટેના હોય છે. પાછા ફરીએ, નવ, દસ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ નંબરની ગુફાઓ ચૈત્ય છે, જ્યારે બાકીની ગુફાઓ વિહારો છે.
કુલ ઓગણત્રીસ ગુફાઓ પૈકી પાંચ ગુફાઓ ચૈત્ય એટલે કે મંદિર કહી શકાય, પ્રાર્થના માટેનું સ્થળ કહી શકાય, ચૈત્ય છે. બાકીની ગુફાઓ વિહારો માટેની છે. અજંતાની ગુફાઓ એક સમયે વિસરાઈ ગઈ હતી, માણસો ભૂલી ગયેલા હતા, પરંતુ ઈસવીસન અઢારસો ઓગણીસમાં એક અંગ્રેજ કેપ્ટન કે જેમનું નામ જ્હોન સ્મિથ હતું, એમણે પુનઃ સંશોધિત કરી. આ ખાસ માહિતી નોંધવા લાયક, પૂછાવા પૂછાઈ શકે ખરા કે અજંતા ગુફાની શોધ ફરી પાછી કોણે કરી, એને પુનઃ સંશોધિત કયા વ્યક્તિએ કરી? તો એમાં તમે લખી શકો કે અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથે એને પુનઃ સંશોધિત કરી હતી. ત્યારબાદ છે અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, ગુફા ચિત્રો અને શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણોમાં સ્થાન પામે છે. માનવીય હસ્તક્ષેપ અને સમયની અસરથી ક્ષીણ થતા ઘણા ચિત્રોને નુકસાન થયું છે. તેમજ આ ગુફાઓ તેની અનોખી કલા સમૃદ્ધિને કારણે માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વભરની અંદર પ્રસિદ્ધ છે. ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલાના અપૂર્વ સુમેળરૂપ આ ગુફાઓમાં થયેલા કલા સર્જને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવ અપાવડાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી અજંતાની ગુફાઓની વિશેષતાઓ. હવે આગળ આપણે ઇલોરાની ગુફાઓ વિશે જોઈશું. ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ પાસે ઇલોરાની ગુફાઓ આવેલી છે. અહીં કુલ ચોત્રીસ જેટલી ગુફાઓ આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અજંતાની અંદર કુલ ગુફાઓની સંખ્યા ઓગણત્રીસ છે, જ્યારે ઇલોરાની અંદર કુલ ગુફાઓની સંખ્યા ચોત્રીસ છે. અહીં એકબીજાથી જુદા એવા ગુફા મંદિરોના ત્રણ સમૂહ છે. એક બૌદ્ધ ધર્મને લગતી ગુફા એકથી બાર નંબરની છે, બીજી હિન્દુ ધર્મને લગતી ગુફા તેરથી ઓગણત્રીસ નંબરની છે અને ત્રીજું જૈન ધર્મને લગતી ગુફા ત્રીસથી ચોત્રીસ નંબરની છે. એટલે ત્રણ અલગ અલગ ધર્મોને લગતી ગુફાઓ ઇલોરાની ગુફાઓમાં આવેલી છે, બૌદ્ધ, હિન્દુ અને જૈન. આગળ જોઈએ, રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. એમાં સોળ નંબરની ગુફામાં કૈલાશ મંદિર આવેલું છે. કેમ હવે વિદ્યાર્થી મિત્રો આપણને માત્ર એક સોળ નંબરની ગુફા વિશે અહીંયા મુખ્ય જાણકારી આપેલી છે, એનું કારણ છે. ચલો જોઈએ. એ એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે કે જે પચાસ મીટર લાંબુ, તેત્રીસ મીટર પહોળું અને ત્રીસ મીટર જેટલું ઊંચું છે.
તો એક અંદાજ તમે લગાડી શકો છો વિદ્યાર્થી મિત્રો કે આ ઇલોરાની ગુફાઓની અંદર રહેલું કૈલાશ મંદિરની ઊંચાઈ માત્ર ત્રીસ મીટર એટલે કે અંદાજિત નેવું ફૂટ જેટલી હોય છે. નવ માળની ઇમારત હોય એટલી એની ઊંચાઈ છે. અને હા, ખાસ એ એક જ પથ્થરમાંથી બનાવેલું છે. તો હવે મારે કહેવાની જરૂર નથી રહેતી કે શા માટે મુખ્યત્વે આપણને એ વિશે વધારે અહીંયા જણાવવામાં આવેલું છે. દરવાજા, ઝરૂખા, સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુશોભિત આ મંદિરની શોભા અવર્ણનીય છે. પહાડવાળા વિસ્તારમાં આવેલી ઇલોરાની ગુફાઓ ઈસવીસન છસોથી ઈસવીસન એક હજારના કાળની છે અને પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવંત દર્શન કરે છે, પ્રદર્શન કરે છે. એટલે ખાસ તો સમયગાળો મહત્ત્વનો કે આ ગુફાઓ અત્યારથી આપણે જોઈએ આજના સમયથી, એટલે કે ઈસવીસન બે હજાર જ્યારથી ચાલુ થયું, તો આ ચૌદસો વર્ષ જેટલી જૂની ગુફાઓ છે. બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મને સમર્પિત પવિત્ર સ્થાન ઇલોરા પરિસર ન કેવળ અદ્વિતીય કલાત્મક સર્જન અને તકનીકી ઉત્કૃષ્ટતા છે, પણ સાથે આ પ્રાચીન સ્થાપત્ય ભારતના ધૈર્યવાન ચરિત્રનો પરિચય આપે છે. બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો, આ ગુફાઓ માત્ર કલાત્મક સર્જન અથવા તો તકનીકી ઉત્કૃષ્ટતા નથી, પરંતુ આ ગુફાઓના સર્જન માટે જે ભારતની સંસ્કૃતિએ અપાર ધૈર્ય રાખેલ છે, તો એના ચરિત્રનો એક આપણને ચિતાર આપે છે. ત્યારબાદ છે એલિફન્ટાની ગુફાઓ. અજંતા, ઇલોરા અને એલિફન્ટા, આ ત્રણેય ગુફાઓ વિદ્યાર્થી મિત્રો જો તમે જોશો તો એક જ રાજ્યમાં આવેલી છે, મહારાષ્ટ્ર. એમાં એલિફન્ટાની ગુફાઓ એ મુંબઈથી માત્ર બાર કિલોમીટર દૂર અરબ સાગરમાં આવેલી છે. આ ગુફાઓની કુલ સંખ્યા સાત છે, એટલે કે અજંતાની ગુફાઓ ઓગણત્રીસ, ઇલોરાની ગુફાઓ ચોત્રીસ અને એલિફન્ટાની ગુફાઓ સાત. તો આ આંકડો ખાસ યાદ રાખવો કે કઈ ગુફાઓની અંદર, સોરી, એટલે આ આંકડો ખાસ યાદ રાખવો કે કઈ ગુફાની અંદર કેટલી સંખ્યામાં ગુફા આવેલી છે. અજંતાની અંદર ઓગણત્રીસ, ઇલોરાની અંદર ચોત્રીસ અને એલિફન્ટાની અંદર સાત ગુફાઓ. બરાબર?
આ જગ્યાને એલિફન્ટા નામ પોર્ટુગીઝોએ આપેલું છે. આ નામ જે મુખ્યત્વે આપેલું છે પોર્ટુગીઝ દ્વારા અપાયેલું છે. હવે એમણે આ નામ શું કામે આપ્યું? કારણ કે અહીંયા પથ્થરમાંથી કોતરેલા હાથીનું શિલ્પ આવેલું છે. હવે આપણને ખ્યાલ છે કે અંગ્રેજો જે રહ્યા એ હાથીનું ઉચ્ચારણ અંગ્રેજીમાં એલિફન્ટ એવું કરતા, એટલા માટે હાથીના શિલ્પને એ લોકો એલિફન્ટ નામથી સંબોધતા અને એટલા માટે આ ગુફાઓને નામ આપી દીધું એલિફન્ટાની ગુફાઓ. અહીંની ગુફામાં મુખ્યત્વે અનેક સુંદર શિલ્પકૃતિઓ કંડારાઈ છે, જેમાં ત્રિમૂર્તિની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. અહીંયા તમને બતાવેલી છે ત્રિમૂર્તિની રચના. એ ગુફા નંબર એકમાં આવેલી છે. ઈસવીસન ઓગણીસો સત્યાસીમાં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાને સ્થાન આપવામાં આવ્યું છે. સ્થાનિક માછીમારો આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખે છે. એટલે કે એલિફન્ટાની ગુફાઓને વૈશ્વિક વારસા સ્થળની અંદર ઓળખાણ મળી છે, તેમજ ત્યાંના માછીમારો આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખાવે છે. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો મહાબલીપુરમ, એક વિશ્વ પ્રસિદ્ધ નગર કે જે તમિલનાડુ રાજ્યમાં ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે. હવે આ શહેરની ખાસિયત શું છે કે આ શહેર પોતાના ભવ્ય મંદિર સ્થાપત્ય અને સાગર કિનારા માટે ખૂબ પ્રખ્યાત છે. દક્ષિણ ભારતના પલ્લવ રાજા નરસિંહવર્મન પ્રથમ પેલા ના ઉપનામ મહામલ એટલે કે મહાબલી, મહાબલી પરથી નામ પડ્યું મહાબલીપુરમ રામ. પલ્લવ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં અહીં કુલ સાત રથ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું. જોકે આજે પાંચ રથ મંદિરો જ હયાત છે. બે રથ મંદિરો દરિયામાં વિલીન થઈ ગયા છે. આ ઉપરાંત અહીં હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ તથા મહિષાસુરનો વધ કરતી દુર્ગા દેવીનું શિલ્પ જોવાલાયક છે. વિશ્વભરમાં ખડક શિલ્પના બેનમૂન સ્થાપત્યો ધરાવતું મહાબલીપુરમ પ્રાચીન ભારતનું એક જાણીતું બંદર પણ હતું. તો વિદ્યાર્થી મિત્રો, મહાબલીપુરમ તમિલનાડુ રાજ્યની અંદર ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર આવેલું એક નગર છે કે જે એના સ્થાપત્ય માટે ખૂબ જ વખણાય છે અને એનો સાગર કિનારો એટલે કે દરિયાકાંઠો પણ ખૂબ જ પ્રચલિત અથવા તો કહી શકો કે વિખ્યાત છે. ત્યાંના રાજા જે હતા નરસિંહવર્મન પ્રથમ, કે જેમનું ઉપનામ મહામલ્લ એટલે કે મહાબલી એવું હતું, બાહુબલી જેમ આપણે કહીએ ને એવી રીતે. એમાં ખાસ કરીને મૂર્તિઓ વિશે ખૂબ સુંદર મજાની મૂર્તિઓ અહીંયા આવેલી છે, તેમજ દુર્ગાદેવીનું શિલ્પ જોવાલાયક છે.
આગળ જોઈએ પટદક્કલ. પટદકલ એ કર્ણાટક રાજ્યમાં બદામીથી સોળ કિલોમીટર દૂર આવેલું નગર છે. એટલે કે પટદકલ જે રહ્યું એ પણ એક શહેર કહી શકો. પટદકલ એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. સાતમી આઠમી સદીમાં નિર્માણ થયેલા અહીંના મંદિરોમાં નાગર અને દ્રવિડ શૈલીનો ઉપયોગ થયેલો જોવા મળે છે. પટદકલનું સૌથી મોટું મંદિર વિરૂપાક્ષ એટલે કે શિવનું મંદિર છે. તો બહુ ખૂબ જૂજ માહિતી આના વિશે છે, પટદકલ નગર વિશે. ત્યારબાદ આપણે આગળ વધીશું ખજુરાહોના મંદિરો ઉપર. હવે ખજુરાહોના મંદિરો આખું રાજ્ય અલગ થઈ જાય છે. સૌથી પહેલાં આપણે મહારાષ્ટ્રની ગુફાઓ જોઈ, ત્યારબાદ તમિલનાડુની અંદર આવેલું મહાબલીપુરમ નગર વિશે જાણ્યું, ત્યાર પછી કર્ણાટક રાજ્યનું નગર એટલે કે પટદકલ એના વિશે આપણે માહિતી લીધી. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ ખજુરાહોના મંદિરો વિશે, કે જે મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં આવેલા છે, ખજુરાહો શહેર ખાતે. હવે ખજુરાહો જે હતું એ બુંદેલખંડના ચંદેલ રાજાઓની રાજધાનીનું સ્થળ હતું. આ રાજાઓના સમયગાળામાં અહીં એંશી જેટલા મંદિરોનું નિર્માણ થયું. જોકે આજે પચીસ મંદિરો જ હયાત છે, બાકીના ભગ્ન અવશેષો જે નાશ પામ્યા છે. આ મંદિરો મોટા ભાગના મંદિરો શૈવ મંદિરો છે, તો કેટલાક વૈષ્ણવ અને જૈન મંદિરો છે. સંપ્રદાય પ્રમાણે મંદિરોની સંખ્યા આપેલી છે. આ બધા મંદિરોની રચના શૈલી અને તેમનું શિલ્પ વિધાન લગભગ સમાનતા ધરાવે છે. આ મંદિરોમાં ચોસઠ યોગિનીનું મંદિર મુખ્ય છે, કારણ કે તેની તોરણની અલંકારિક શૈલી ખૂબ જ પ્રસિદ્ધ છે, જાણીતી છે. પ્રારંભિક સમયના આ બધા મંદિરો ગ્રેનાઇટના પથ્થરમાંથી બનાવવામાં આવેલ છે, એટલે કે ખૂબ જ સખત પ્રકારના પથ્થર જે રહ્યા ગ્રેનાઇટ, એની અંદરથી આ મંદિરોનું નિર્માણ થયેલું છે. હવે આ મંદિરો જે રહ્યા ખજુરાહોના મંદિરો એ નાગર શૈલીમાં નિર્માણ થયા છે. દેશ વિદેશના પ્રવાસીઓ ખજુરાહોના મંદિરોની શિલ્પકલા, મૂર્તિકલા અને વાસ્તુકલા જોઈ મંત્રમુગ્ધ બને છે. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો કોણાર્કનું સૂર્ય મંદિર. હવે આવે છે ઓડિશા રાજ્ય, પુરી. જગન્નાથ ભગવાનની પુરીમાંથી જ્યાંથી યાત્રા ખૂબ જ વિશાળ પ્રમાણમાં નીકળે છે એ ઓડિશા રાજ્યનો પુરી જિલ્લો, કે જે બંગાળના અખાત પાસે આવેલો છે, કે જ્યાં કોણાર્ક મંદિર પણ આવેલું છે. આ મંદિરનું નિર્માણ તેરમી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું હતું.
સાત અશ્વો વડે ખેંચાતું રથ મંદિર સૂર્યના રથનું સ્વરૂપ પામી ગયેલું છે કે જેને બાર વિશાળ તો પૈડા છે. મંદિરના આધારને સુંદર પ્રદાન કરતા આ પૈડા વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે, જ્યારે પ્રત્યેક ચક્રમાં આઠ આરા છે જે દિવસના આઠ પ્રહરને દર્શાવે છે. રૂપાંકનોની વિગત અને વિષય વૈવિધ્યની બાબતમાં આ મંદિર અદ્વિતીય છે. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરોમાંથી થયું હોવાથી એને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પોમાં તેરમી સદીની ઓડિશાની સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ પડેલું જોવા મળે છે. એટલે કે આ મંદિર જે રહ્યું એ કાળા પથ્થરમાંથી બનાવેલું છે, એટલા માટે એને કાળા પેગોડા પણ કહેવાય છે. એની અંદર જે પૈડા, રથને ઢસડીને જતા પૈડા જે રહ્યા, એની અંદર આઠ આડા આરા છે કે જે દિવસના આઠ પ્રહરને દર્શાવે છે. તો એની મુખ્ય ખાસિયતો. ત્યારબાદ છે બૃહદેશ્વર મંદિર. તમિલનાડુ રાજ્યના તાંજોરમાં બૃહદેશ્વર મંદિર આવેલું છે. ફરી પાછું તમિલનાડુ રાજ્ય આવી ગયું. આ મંદિરનું નિર્માણ ઈસવીસન એક હજાર ત્રણથી એક હજાર દસના સમયગાળામાં થયું, એટલે કે આજથી અંદાજિત અંદાજિત ગણો તો એક હજાર વર્ષ પહેલાં આ મંદિરનું નિર્માણ થયેલું હતું. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને બૃહદ ઈશ્વર મંદિર કહે છે. ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે બંધાવ્યું હોવાથી તેને રાજ રાજેશ્વર મંદિર પણ કહેવામાં આવે છે. આ ખાસ યાદ રાખવું. પૂછાઈ શકે કે બૃહદેશ્વર મંદિરને રાજ રાજેશ્વર મંદિર પણ કહે છે, વિધાન સાચું છે કે ખોટું જણાવો. અને જો ખોટું હોય તો સાચું કરો, અને સાચું હોય તો બીજું કંઈ કરવાની જરૂર નથી, બરાબર? તો આ બાબતો ખાસ ધ્યાનમાં રાખવી, એક માર્કના પ્રશ્નમાં પણ આ વસ્તુઓ આવી શકે છે. આ મંદિર પાંચસો ફૂટ લંબાઈ અને અઢીસો ફૂટ પહોળાઈ ધરાવતા કોટવાળા ચોગાનમાં બનાવેલું છે. તેમજ આ મંદિરનું શિખર જે રહ્યું એ જમીનથી લગભગ લગભગ બસો ફૂટ જેટલું ઊંચું છે. તો મંદિરની વિશાળતા તમે એમના આ માપ પરથી જ લગાવી શકો છો. ત્યારના સમયમાં પણ ભવ્ય શિખરવાળા જે મંદિરો રહ્યા એની અંદર આ સ્થાન પામતું હતું. ભવ્ય શિખર, વિશાળ કદમાં રહેલી સંવાદિતા અને કલાત્મક સુશોભનના કારણે આ મંદિર ભારતીય સ્થાપત્ય કલાનો બેનમૂન વારસો ધરાવે છે. તેવી જ રીતે દ્રવિડ શૈલીના નિર્માણ પામેલા મંદિર દક્ષિણ ભારતના ભવ્ય મંદિરોમાં સ્થાન ધરાવે છે.
તો આ હતું વિદ્યાર્થી મિત્રો બૃહદઈશ્વર મંદિર, કે જેની રચના દ્રવિડ શૈલીની અંદર થયેલી છે અને ભારતના ભવ્યતમ મંદિરોની અંદર જેની ગણના થાય છે એવું આ બૃહદેશ્વરનું મંદિર. ત્યારબાદ કુતુબ મિનાર, દિલ્હીમાં સલ્તનતકાલીનની સ્થાપત્ય કલા વિશે ઝાંખી કરાવતો એક મિનાર એટલે કે કુતુબ મિનાર. બારમી સદીમાં ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક, કે જેમણે ગુલામ વંશની સ્થાપના કરી, એમના અવસાન બાદ એમના જમાઈ ઇલ્તુત્મિશે, આ કુતુબુદ્દીન ઐબકના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું કામ પૂર્ણ કરાવેલું. હવે આની અંદર બે પ્રશ્નો પૂછાઈ શકે કે કુતુબ મિનારનું કામ શરૂ કરાવનાર કોણ અને કુતુબ મિનારનું કામ પૂર્ણ કરાવનાર કોણ? તો બે જુદા જુદા વ્યક્તિઓ છે, ઇમારત એક છે, તો ખાસ ધ્યાન રાખવું. કુતુબ મિનાર બોતેર પોઈન્ટ પાંચ મીટર ઊંચો છે, એટલે ચોવીસ માળની ઇમારતની ઊંચાઈ જેટલી હોય એટલી ઊંચાઈ આ એક કુતુબ મિનારની છે. એનો ભૂતળનો ઘેરાવો તેર પોઈન્ટ પંચોતેર મીટર છે, જ્યારે ઊંચાઈ પર જતાં એ બે પોઈન્ટ પંચોતેર મીટર થાય છે. એટલે કે ભૂતળથી ઊંચાઈ એટલે કે ટોચ બાજુ જતાં ઘેરાવો ઓછો થતો જાય છે. કુતુબ મિનારને લાલ પથ્થર અને આરસથી બનાવવામાં આવેલ છે અને એની ઉપર કુરાનની આયતો કંડારવામાં આવી છે. કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરોથી બનેલ સૌથી ઊંચો સ્તંભ મિનાર છે. તો ખાસ આ બાબત જોયો જોવી. કુતુબ મિનાર વિશેની માહિતી આટલી હતી. તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો આપણે રાખીએ. હવે પછી બીજા લેક્ચરની અંદર આપણે આગળના બીજા સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી આવજો. આપ સૌ સ્વસ્થ રહો એવી જ મંગલ કામના સાથે ફરી મળીએ. ટાટા.